Jamkandornaની અંદર પાંચસો અગિયાર દીકરીઓના શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ કાર્યક્રમમાં તમામ મોટા નેતા હાજર હતા. એમાં પછી પૂર્વ મુખ્યમંત્રી vijay rupani હોય કે પછી મનસુખ માંડવિયા, સી આર પાટીલ, ઘણા બધા નેતાઓ હાજર હતા, કોંગ્રેસના નેતાઓ પણ હાજર હતા. અને આ જ કાર્યક્રમ દરમિયાન જે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani છે તેમણે વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કર્યા છે. આજે તેમની જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પાંચસો અગિયાર દીકરીઓના એક સાથે લગ્ન થયા, જે ગઈકાલે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને બીજી તરફ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પણ થઈ રહી હતી અને એ જ દરમિયાન આ સમૂહ લગ્નનું આયોજન ઘણા બધા નેતાઓએ પોતાની હાજરી આપી અને સ્વર્ગસ્થ જે વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમને યાદ પણ કર્યા. જે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani છે તેમણે કહ્યું કે જો વિઠ્ઠલભાઈ સામાન્ય જીવન જીવ્યા હોત, આપણી જેમ જીવન જીવ્યા હોત તો હજુ પણ એ લાંબુ જીવન જીવી શક્યા હોત, પરંતુ તેમણે થોડી ઉતાવળ કરી દીધી એ એટલા માટે કે પોતાના સમાજના કામ કરવા માટે, પોતાના સમાજને આગળ લઈ આવવા માટે. અને જ્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાની આપણા બધાની વચ્ચેથી જ્યારે એમણે વિદાય લીધી હતી ત્યારે એમની જે આ વિદાય છે બધા લોકોને મૌન કરીને જતી રહી હતી, કારણ કે નાની ઉંમરે જેટલા એમણે કામ કર્યા છે તેમની વાહવાહી અત્યારે લગભગ જે લેઉવા પાટીદાર સમાજ છે તે લઈ રહ્યો છે અને હજુ પણ એમના કામ બોલી રહ્યા છે. સૌથી પહેલા તો આપણે જે પૂર્વ મુખ્યમંત્રી vijay rupaniએ વિઠ્ઠલભાઈ રાદડિયા અને એમની સાથે જયેશભાઈ રાદડિયાની વાત કરી છે તે સાંભળીએ.
સમૂહ લગ્ન, ગૌશાળા, પાંજરાપોળો, કન્યા છાત્રાલય, નાથદ્વારાથી માંડીને હરિદ્વાર સુધી સમાજના ભવનો, આ બધી પ્રવૃત્તિ એ જ બતાવી આપે છે કે સમાજ પ્રત્યેની નિષ્ઠા અને સમાજ માટેનો ભેખ આ રાદડિયા પરિવારે લીધો છે. આપણે જાણીએ છીએ કે વિઠ્ઠલભાઈએ પોતાનું સમગ્ર જીવન ખેડૂતો માટે, લોકો માટે એમને વિતાવ્યું. હમણાં જે ભાઈએ વાત કરી કે જો વિઠ્ઠલભાઈ શાંતિથી જીવા હોત તો આપણી વચ્ચેથી વહેલા ચાલ્યા ન ગયા હોત. એસી નેવું વર્ષ સુધી વિઠ્ઠલભાઈ જીવા હોત. પરંતુ હું સાક્ષી છું કે સવારના છ વાગ્યાથી નીકળી જાય, ગામડે ગામડે લોકોને મળતા જાય અને રાતના મોડે સુધી વિઠ્ઠલભાઈ લોકો વચ્ચે, લોકો માટે લોકસેવક તરીકે હંમેશા લડતા આવ્યા છે. એક લડાયક નેતૃત્વ વિઠ્ઠલભાઈનું રહ્યું છે અને આ લડાયક નેતૃત્વને કારણે વિઠ્ઠલભાઈ સૌરાષ્ટ્રના સાવજ તરીકે એ ખ્યાતિ મેળવી હતી. રાજકારણમાં, જાહેર જીવનમાં ઘણા નસીબથી ચાલતા હોય છે અને ઘણા એક પરિવાર અને કુટુંબને કારણે બાપ દાદાની ખ્યાતિથી આગળ ચાલતા હોય છે, પરંતુ વિઠ્ઠલભાઈ એ પોતે સ્વયંભૂ એક નાના માણસમાંથી, મને યાદ છે કે જિલ્લા પંચાયતના સભ્ય હતા અને એમાંથી વિઠ્ઠલભાઈએ પોતે નેતૃત્વ પોતાનું ઊભું કર્યું. જયેશભાઈ પણ મારી સરકારમાં કે મિનિસ્ટર હતા. જયેશભાઈને પણ હું સારી રીતે જાણું છું. એમની પણ જે સમાજ પ્રત્યેની જે ભાવના, લાગણી, એમાં બરોબર વિઠ્ઠલભાઈનો વારસો જયેશભાઈએ સાચવો છે. અને વિઠ્ઠલ જયેશભાઈએ પણ વિઠ્ઠલભાઈની જેમ સમાજ વચ્ચે રહીને, સમાજના કામો કરીને, સમાજના સુખે સુખી, સમાજના દુઃખે દુઃખી, એ રીતે રાજકારણમાં અને જાહેર જીવનમાં જયેશભાઈનું પણ યોગદાન છે. અને જયેશભાઈ જે રીતે એમનો સ્વભાવ, એમની લાગણીઓ, એમનું કર્તૃત્વ, આ બધું વિઠ્ઠલભાઈને યાદ અપાવે એવું છે. અને એટલા માટે આજે જયેશભાઈના નેતૃત્વમાં પણ જામકંડોરણા તાલુકો આગળ વધી રહ્યો છે. સમૂહ લગ્ન એ સમયની માંગ છે અને સમૂહ લગ્ન આ મોંઘવારીમાં કન્યાના બાપને એકદમ જેને કહીએ કે શાંતિ અપાવનારું આ સમૂહ લગ્ન હોય છે કે પોતાની દીકરી વાજતે ગાજતે વરે, પોતાની દીકરીના લગ્નમાં કશું ઉણપ ન રહે અને સાસરિયા એને મેણું ન મારે, એ બધી જવાબદારી આ જયેશભાઈ લીધી છે. અને એને કારણે આ ભવ્ય સમૂહ લગ્ન, હું તો કહીશ કે આજનું આ જામકંડોરણાનું વાતાવરણ એટલું ભવ્ય, જાજરમાન, દૈદીપ્યમાન છે કે ખરા અર્થમાં પ્રભુતામાં પગલાં પાડનારાઓને આજે દેવતાઓ પણ આશીર્વાદ આપતા હશે. અને આ લગ્નમાં જે લોકોએ લગ્ન કરી રહ્યા છે એમને સુખ સમૃદ્ધિ વધે એ પ્રકારના આશીર્વાદ એમને ચોક્કસ મળતા રહેશે. વિઠ્ઠલભાઈ પણ આજે ભલે સદે આપણી વચ્ચે નથી, પરંતુ વિઠ્ઠલભાઈનો આત્મા એ આપણી સાથે છે અને આજે આજના આ લગ્ન પ્રસંગમાં એ પણ આશીર્વાદ આપતા હશે અને એના આત્માને પણ એકદમ જેને કહીએ કે આનંદ અને ઉમંગ ચોક્કસ આજે એને પણ મળ્યો હશે. કારણ કે આ બધી પ્રવૃત્તિ જ એ વિઠ્ઠલભાઈનો જીવ હતો અને આ પ્રવૃત્તિથી જો અલગ થાય તો વિઠ્ઠલભાઈને સોરવતું નહોતું અને એટલા માટે આ બધી પ્રવૃત્તિઓથી વિઠ્ઠલભાઈ અને એના આત્માને ચોક્કસ શાંતિ મળી હશે. ત્યારે આજના સમયમાં દાતાઓએ પણ પોતે ઉદાર હાથે જે ફાળો આપ્યો છે અને એને કારણે આજે આટલી બધી દીકરીઓ આજે અહીંથી સાસરીએ જવાની છે. સ્વાભાવિક છે કે સમૂહ લગ્નમાં આટલા બધા લોકો આવે છે. જો એકલા લગ્ન કર્યા હોત તો બસો અઢીસો માણસ હોત, આટલા બધા આગેવાન પણ ના આવ્યા હોત. સમૂહ લગ્ન છે એટલા માટે આટલી મોટી સંખ્યામાં બધા લોકો ઉપસ્થિત રહીને આશીર્વાદ આપવા આવ્યા છે.
વિજય રૂપાણીએ જે રીતે વિઠ્ઠલભાઈ રાદડિયાને લઈને જે વાત કહી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.